સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બીશ્નોઈ ગેંગનો વડોદરા શહેરમાં ઇંગ્લિશ દારૂનો વિપુલ પ્રમાણમાં જથ્થો ઘુસાડવાનો કિમિયો નિષ્ફળ કરતી અટલાદરા પોલીસ ટીમ. મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તેમજ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી અભય સોની સાહેબનાઓની સૂચના તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન અને એવી કાટકડ સાહેબનાઓની સૂચના માર્ગદર્શન હેઠળ અટલાદરા પોલીસ સ્ટેશન પોલીસ અધિકર્મીઓ જુગાર તથા પ્રોહિબિશન પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અન્વયે અટલાદરા police station police inspector M K Gurjar નાઓના માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અટલાદરા પોલીસ સ્ટેશનમાં એએસઆઈ મેહુલ ધાન ખીમરાજભાઈ બક નંબર 2924 નાઓના અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે GJ 27 TF 0196 register નંબરની મહિન્દ્રા પિકઅપ ડાલુ બિનવારસી હાલતમાં છેલ્લા પાંચેક દિવસ બિલ કલાલી રોડ પર આવેલ the mark સોસાયટીના ટાવરની સામે પડી રહેલ હોય, જે દારૂની હેરફેર માટે ઉપયોગમાં લેવામાં આવતી હોય અને શંકાસ્પદ જણાતી હોય, જેથી પોલીસ સ્ટાફ સાથે સદરે જગ્યાએ જઈ તપાસ કરતા હકીકત જાણવા મળેલ છે કે સદર ગાડીમાં નંબર 103 ટાવરમાં છેલ્લા 10 દિવસથી ભાડે રહેતા અજાણ્યા ચાર ઈસમો વારાફરતી સદર ગાડીનો ઉપયોગ કરતા હોય, જેથી સદર મકાનમાં જઈ તપાસ કરતા ચાર અજાણ્યા ઈસમો હાજર મળી આવેલ, જેથી સદરે ગાડી બાબતે પૂછપરછ કરતા તેમાંથી એક ઈસમે પોલીસને જોઈ બિલ્ડિંગના પહેલા માળેથી રસોડાની બાલ્કનીમાં કૂદીને ખેતર તરફ ભાગી ગયેલ. અપો પોલીસ કોન્સ્ટેબલ અલયભાઈ અમરાભાઈ બક નંબર 1557 નાઓ 2 કિલોમીટર દોડી પીછો કરી પકડી પાડી સદરે જગ્યાએ લાવી તમામને ગાડીના કાગળ બાબતે પૂછપરછ કરતા પાસે નહીં હોવાનું જણાવેલ. તેની સઘન પૂછપરછ કરતા મોબાઈલ ફોન ચેક કરતા સદરે ઈસમ બિશ્નોઈ ગેંગના માણસો હોય અને ઇંગ્લિશ દારૂના મોટા પ્રમાણમાં જથ્થો ઘુસાડવાની ફિરાકમાં હોય અને ઇંગ્લિશ દારૂ રાખવા માટે ભાયલી ખાતે આવેલા સમન્વય વેસ્ટફિલ્ડ નામના ફ્લેટની નીચે ગોડાઉન પણ ભાડે રાખેલ અને ટૂંક સમયમાં વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો ઘુસાડવાના હતા તેવું કબૂલાત હોય અને વડોદરા શહેર તથા વડોદરા ગ્રામ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઇંગ્લિશ દારૂમાં પકડાયેલ ઘેવર બિશ્નોઈના માણસો હોય અને પકડાયેલ ઈસમોનો પગાર આપી કામે રાખેલ હોય, જેથી ચારેય ઈસમોને પકડી પાડી તથા બીએનએસ કલમ 335(1)(e) મુજબ અટક કરી મુદ્દામાલ જમા લઈ વડોદરા શહેરમાં ઇંગ્લિશ દારૂનો વિપુલ પ્રમાણમાં જથ્થો ઘુસાડવાની કિમિયો નિષ્ફળ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપી નંબર 1 રમેશ પુનારામ શર્મા, ધંધો છૂટક મજૂરી, ઉંમર વર્ષ 30, રહે નરાલી જોટકરા ગામ, પોસ્ટ પરાવા ગામ, તાલુકો ચિતલવાન, જિલ્લો રાજસ્થાન, જિલ્લો જાલોર, રાજ્ય રાજસ્થાન. આરોપી નંબર 2 નરેશ દેમારામ બિશ્નોઈ, ઉંમર વર્ષ 24, ધંધો છૂટક મજૂરી, રહે સોનરી ગામ, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજ્ય રાજસ્થાન. આરોપી નંબર 3 હનુમાન ના રામ મનોહર લાલ બિશ્નોઈ, ઉંમર વર્ષ 18, ધંધો છૂટક મજૂરી, રહે ગંગાપુરી ભેરુડી ગામ, તાલુકો શેડવા, જિલ્લો બાડમેર, રાજ્ય રાજસ્થાન.
ચોથા શ્રવણકુમાર જોગારામ બિશ્નોઈ, ઉંમર વર્ષ 24, ધંધો છૂટક મજૂરી, રહે ધોરીમન્ના, ગામ સોમારડી, તાલુકો શિડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાન. મળી આવેલ મુદ્દામાલ મહિન્દ્રા પિકઅપ ડાલુ, રજિસ્ટર નંબર GJ 27 TF 0196, કિંમત રૂપિયા 2 લાખ તથા મોબાઈલ નંગ 3, કિંમત રૂપિયા 20,000 મળી કુલે મુદ્દામાલ 2,20,000નો મુદ્દામાલ પકડાયેલ. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.